જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં, જેમાં આપણે જોઈશું કે ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળવાના છે, તેની પ્રોસેસ કઈ છે અને તે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં આપણે જોઈશું. જેમાં લોકોને અઢારમો હપ્તો પણ નથી પડ્યો તે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો, જેથી તેના પૈસા પણ ખાતામાં આવી જાય. તો મિત્રો, તમારા માટે ખુશખબર છે કે ખેડૂતોને દસ હજાર રૂપિયા મળવાના છે. તમને જણાવી દઈએ કે ખેડૂતોને અઢારમા હપ્તાના પૈસા મળ્યા નથી, તેમના એકાઉન્ટ તેઓ મળવા વિશે બમણી ખુશ છે, કારણ કે સરકાર આવા ખેડૂતોના ખાતામાં બે હપ્તાના પૈસા સાથે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાના પૈસા મોકલવાની યોજના બનાવી રહી છે. કે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના મુજબ ખેડૂતોને દસ હજાર રૂપિયા મળવાના છે. તો તેની માહિતી કઈ છે, તેનું ફોર્મ કઈ રીતે ભરવાનું છે, બધી જ માહિતી આજના આ વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, તાજેતરમાં જ પીએમ મોદીએ દેશના નવ પોઈન્ટ ચાર કરોડ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો મોકલી આપ્યો છે. હાલમાં દેશમાં બે પોઈન્ટ પાંચ કરોડથી વધુ ખેડૂતો છે જેમના ખાતામાં પીએમ નિધિના અઢારમા હપ્તાના રૂપિયા બે હજાર હજુ સુધી મળ્યા નથી. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને અઢારમા હપ્તાના પૈસા મળ્યા નથી તેમના અકાઉન્ટમાં તેઓ મળવા વિશે બમણી ખુશ છે, કારણ કે સરકારના આવા ખેડૂતોના ખાતામાં બે હપ્તાના પૈસા સાથે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાના પૈસા મોકલી યોજના બનાવી રહી છે. એટલે કે સાત હજાર રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં જમા થશે. અને દસ હજારની વાત પણ આપણે આ વિડીયોમાં જોઈશું, તો છેલ્લે સુધી બન્યા રહીજો. તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના હેઠળ કુલ બાર કરોડ ખેડૂતો નોંધાયેલા છે, પરંતુ અઢારમા હપ્તો માત્ર નવ પોઈન્ટ ચાર કરોડ ખેડૂતોના ખાતામાં પહોંચ્યો છે. આમાં તમામ ખેડૂતોને સરકારે વંચિત રાખ્યા છે જેમણે ત્રણેય કાર્યો પૂર્ણ કર્યા નથી. હવે જ્યારે ઓગણીસમા હપ્તાને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે ત્યારે વંચિત ખેડૂતોનો અવાજ ફરી ઉઠવા લાગ્યો છે. સૂત્રોનો દાવો છે કે જો પાત્ર ખેડૂતો ઈ કેવાયસી, ભૂલેખ વેરિફિકેશન કરાવેલ છે અને બેંક ખાતા સાથે આધાર લિંક કરે છે, તો આવા ખેડૂતોને ઓગણીસમા હપ્તા સાથે ટ્રિપલ ખુશી આપવામાં આવશે. આવા ખેડૂતોના ખાતામાં હપ્તો પહોંચ્યો નથી. વાસ્તવમાં કેન્દ્ર સરકારે યોજનામાં પારદર્શિતા લાવવા માટે ત્રણ નિયમો લાગુ કર્યા છે, જેમાં મુખ્યત્વે ઈ કેવાયસી, ભૂલેખ વેરિફિકેશન અને બેંક ખાતા સાથે આધાર લિંકનો સમાવેશ થાય છે. પરંતુ હાલમાં દેશમાં આવા બે પોઈન્ટ પાંચ કરોડથી વધુ ખેડૂતો છે. સરકારે આવા ખેડૂતોને શોર્ટલિસ્ટ કર્યા છે જેમણે હજુ સુધી આ ત્રણેય કાર્યો કર્યા નથી. લાભાર્થીઓની યાદીઓમાંથી પણ બાકાત છે. સત્તરમા હપ્તા દરમિયાન નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોએ આ યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. આ વખતે ખેડૂતોની સંખ્યા ત્રીસ લાખથી વધુનો ઘટાડો થયો છે. માત્ર નવ પોઈન્ટ નવ પોઈન્ટ એક કરોડ ખેડૂતોને જ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો છે. તો તમારે આ વસ્તુ કરવાનું બાકી હોય તો તમે અમારો વીડિયો જોઈને તે વેરિફિકેશન કરાવી શકો છો.
તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોના અઢારમા હપ્તાનો લાભ મળ્યો નથી, આવા ખેડૂતોને કિસાન માનધન યોજના હેઠળ અઢારમા હપ્તા માટે બે હજાર રૂપિયા અને ઓગણીસમા હપ્તા માટે બે હજાર રૂપિયા અને ઓગણીસમા હપ્તા માટે રૂપિયા ત્રણ પણ હજાર રૂપિયા પણ મળશે. એટલે કે રૂપિયા બે હજાર પ્લસ બે હજાર પ્લસ ત્રણ હજાર બરાબર સાત હજાર જમા થશે. જો કે સત્તાવાર રીતે સરકાર આવી કોઈ જાહેરાત કરી નથી, પરંતુ સૂત્રો કહે છે કે આ વખતે આ યોજના આ આ યોજનાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આમાંથી તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.